હેલ્મેટ પહેર્યા વગર જતા સરકારી કર્મચારીઓ સામે પોલીસ કાર્યવાહી કરશે. સરકારી કર્મચારીને દંડ તો થશે જ, સાથોસાથ લાયસન્સ રદ થશે અને ખાતાકીય તપાસ પણ કરાશે. highcourt સમક્ષ એડવોકેટ જનરલે કહ્યું કે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ માટે ફરજિયાત હેલ્મેટ અંગે સરકાર સૂચના જાહેર કરશે. ચીફ જસ્ટિસે ટકોર કરી છે કે લોકોને સમય અને કાયદા આ બંનેની ભાન કરાવવાની જરૂર છે અને આવા કર્મચારીઓને રોકી રાખો જેથી તેમને સમયનું પણ ભાન થાય. ન માત્ર સરકારી કર્મચારીઓ પરંતુ ગુજરાત highcourt માં કામ કરતા કર્મચારીઓ માટે પણ ફરજિયાત હેલ્મેટનું સર્ક્યુલર બહાર પાડવાની વિચારણા ચાલી રહી છે.
ગુજરાત highcourt ના સ્ટાફ માટે હેલ્મેટ ફરજિયાત બનાવવાનો વિચાર ચાલી રહ્યો છે, ત્યારે બે રોકટોક હેલ્મેટ વગર લોકો અવરજવર કરતા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ગુજરાત highcourt એ આજે એક અરજીની સુનાવણી દરમિયાન એ નિશ્ચિત કર્યું કે ગુજરાત highcourt નો જે સ્ટાફ છે તેના માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે તે પ્રકારનું સર્ક્યુલર બહાર પાડવા માટેની તૈયારી કોર્ટની છે. તો બીજી બાજુ સરકાર તરફથી પણ એ પ્રકારે જે છે તમામ સરકારી કર્મચારીઓ માટે પણ હેલ્મેટ ફરજિયાત બનાવવા માટે અને તેમને ઓફિસ આવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે તે પ્રકારની વાત કરવાની વાત કરી. પરંતુ અત્યારે જે પ્રમાણે બે રોકટોક જે લોકો છે અવરજવર કરતા જોવા મળી રહ્યા છે, ગુજરાત highcourt પરિસરની અંદર પણ અવરજવર કરતી વખતે લોકો હેલ્મેટ પહેરતા ન હોવાના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. તેવા સંજોગોની અંદર ગુજરાત highcourt હોય કે હાઈવે હોય, તમામ જગ્યાએ હેલ્મેટ વગર ટુ વ્હીલર ચાલકો વાહન ચલાવતા હોય તે પ્રકારની સ્થિતિ અને દ્રશ્યો સામે આવતા અત્યારે જોવા મળી રહ્યા છે. હેલ્મેટ ફરજિયાત હોવા છતાં બિના હેલ્મેટ જે રીતની અવરજવર થઈ રહી છે, પોલીસની હાજરી હોવા છતાં પોલીસ માત્ર સલામતીના કામ પૂરતું ચેકિંગ અહીંયા કરતી જોવા મળી રહી છે. બીજી બાજુ હેલ્મેટનો જે નિયમ છે તે નિયમ પાલન માટે જે પ્રમાણેની જવાબદારીઓ છે તે જવાબદારીઓ જે છે તે ક્યાંક નથી પાલન થતી તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેવા સંજોગોની અંદર આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય પણ એટલું જ આવશ્યક છે. મલય દવે સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.
જે રીતે ટ્રાફિક વધ્યો છે, જે રીતે ટુ વ્હીલર અને ફોર વ્હીલરનો ટ્રાફિક વધ્યો છે, બસોનો ટ્રાફિક છે, સિટી બસોનો ટ્રાફિક છે, ત્યારે હેલ્મેટ એ ખરેખર તો કર્મચારીઓ પહેરે highcourt ના કે સરકારના એટલું જ જરૂરી નથી. તમામ નાગરિક જે ટુ વ્હીલરના ચલાવતો હોય એણે અને પિલિયન રાઇડર પાછળ બેસે એણે પહેરવો ફરજિયાત જ હોવો જોઈએ. એ ફરજિયાત એ કોઈ એને કોઈ દંડનીય કાર્યવાહી નથી થતી, એના પોતાના હિત માટે, એના પોતાની રક્ષા માટે આ બધી સુવિધા હોય છે અને એ સુવિધાનો ઉપયોગ કરવો તે નાગરિકોની ફરજ છે. એને કાયદો ગણવાને બદલે પોતાની ફરજ ગણીને જો પહેરે તો એમાં એમનું, એમના પરિવારનું હિત સમાયેલું છે.